નવી સવારમાં આપનું સ્વાગત કરીએ છીએ. નવી સવારમાં આજે બે યુવાનો બનાસકાંઠા પાલનપુર આવ્યા છે. તમારા બંનેનું સ્વાગત કરું છું.
ધન્યવાદ સર, પ્રણામ.
ખેતેશ આકોલિયા. ખેતેશ નામ એકદમ નવું છે. ખેતર, ખેતર સાથે, કૃષિ સાથે જોડાયેલું નામ. ખેતેશભાઈ, તમારું નામ અમને ખૂબ ગમ્યું. અને બીજા છે ચિરાગ જોશી. બંને બનાસકાંઠાના છે, એટલે ઉત્તર ગુજરાતનું ઉત્તમ યૌવન આજે નવી સવારના સ્ટુડિયોમાં છે. ખેતેશ, પહેલો સવાલ હું તમને એ કરું કે તમે ભુવનેશ્વર ગયા ભણવા માટે, એમબીએ કરવાનું તમારું મન હતું અને માત્ર બાર દિવસમાં આવી ગયા પાછા. પાછા તો આવી ગયા, પણ આવીને જે કામ કર્યું ને એ બહુ સરસ કામ કર્યું અને તમે જે અત્યારે કામ કરી રહ્યા છો એના માટે અમને ગૌરવ છે. સૌથી પહેલો સવાલ એ પૂછું કે તમે શું કરી રહ્યા છો?
Thank you અમને ઇન્વાઇટ કરવા બદલ. મારા માટે હું મેં જે શું કર્યું એ સ્ટોરી હમણાંથી કહેવાની મને બહુ અર્લી સ્ટેજ લાગે છે, છતાંય.
કેટલી ઉંમર છે તમારી?
ચોવીસ પચીસ પચીસ થશે. પણ મેઇન જે પર્પઝ સાથે અમે આવી રહ્યા છીએ કે ચિરાગ જે એક્ઝામ્પલ સાથે અમે અહીંયા આવ્યા છીએ એ સ્ટોરી જાય બધા માટે, એટલા માટે. પણ હા, તમારો જે પ્રશ્ન છે કે અમે શું કરી રહ્યા છીએ એજ્યુકેશનમાં, AI બધા જાણે છે, આટલી શક્તિશાળી ટેકનોલોજી આવે, દુનિયાના દરેક ભાગમાં, લોકોના દરેક જીવનના દરેક ભાગમાં ફેલાઈ રહી છે. તો શિક્ષણમાં એ એને સારા રસ્તે ઢાળવી,
વાહ.
આવવાની તો ખરા જ, પણ ટેકનોલોજી જેમ કહેવાય છે કે એને ટેકનોલોજીને ખુદને ખબર ના હોય કે હું ખરાબ છું કે બેટર, એ યુઝ કરનારના હાથમાં હોય છે. તો ટેકનોલોજી એઆઈને શિક્ષણમાં બેટર વેમાં ઢાળવી, અને જેમાં અમારો મેઇન જે ટાર્ગેટ એ છે કે એકથી બાર ધોરણ જે પાયાનું શિક્ષણ કહેવાય તેના ખાસ કરીને અમારું ફોકસ છે કે પ્રાદેશિક ભાષાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ, શિક્ષક વધારે બેટર રીતે ભણાવી શકે. જેનું હમણાં હું બહાર વાત કરી રહ્યો હતો, એને ખરા અર્થમાં ગુરુ બનાવી શકાય એવી ટેકનોલોજી છે કે ન માત્ર એને સાઇન થીટા, કોસ થીટા અથવા ગુરુત્વાકર્ષણ સમજાવવું એનો રોલ છે, પણ બાળકને ધક્કો મારવો, બાળકને દિશા બતાવવી, બાળકને હૂંફ આપવી, બાળકને વધારે એનામાંથી પોટેન્શિયલ બહાર નીકાળી શકે એવો રોલ પહેલીવાર શિક્ષક કરી શકે એ તરફ અમારો પ્રયાસ છે કે શિક્ષકોને એવા એઆઈને એવા ટૂલ્સ અને એવા સાધનો અમે આપીએ છીએ. અને સેમ વસ્તુ વિદ્યાર્થી માટે પણ, એક વિદ્યાર્થી ભણી રહ્યો છે તો એને બેટર વેમાં સારી રીતે ભણવામાં કેવી રીતે મદદ મળી શકે. રાતના અગિયાર વાગ્યા છે પણ આઇન્સ્ટાઈન મને શીખવાડી શકે એવી શું દુનિયા બની શકે, અમે એ તરફ જઈ રહ્યા છીએ. તો અમે મુખ્ય કામ છે કે આપણા શિક્ષકો અને વિદ્યાર્થીઓને એઆઈની એ સિસ્ટમ્સ અમે બનાવીને મૂકી રહ્યા છીએ કે જેમને આ બંને ગોલ સાકાર થાય.
આપણી શરૂઆત એવી છે કે શિક્ષકોના ઘણા બધા એવા કામ છે કે જે શિક્ષક કરતાં એઆઈ ટેકનોલોજી બેટર કરી શકે, જેથી શિક્ષકને એ સમયમાંથી મુખ્ય કામ છે કે વિદ્યાર્થી જોડે કનેક્ટ થવું, એની જોડે વાતો કરવી, એને જે ભણાવવું એમાં સમય મળી શકે. તો જાણે એવું છે, શિક્ષકના કામ તમે ત્રણ ભાગમાં ડિવાઈડ કરી શકો છો. આમ ઘણા બધા ભેગા કરો એટલે એનું આખું શિક્ષણ કાર્ય થાય. તો જેમાં છે કે ક્લાસમાં જાય છે, વિદ્યાર્થીને મળે છે, એના પહેલાંનો ભાગ હોય, પછી એ દરમિયાનનો હોય ક્લાસ અને પોસ્ટ ક્લાસ જેને કહીશું. જાણે પહેલાં હોય કે મારે પાઠ ભણાવવો છે વિજ્ઞાન અથવા કોઈ જાણે, તો પાઠનું સરસ મારા વિદ્યાર્થીઓ કેવા છે, એમનું બેકગ્રાઉન્ડ કેવું છે, એમની ક્ષમતાઓ કેવી છે, મારી સ્કૂલની સિસ્ટમ કેવી છે, મારી કેવી પસંદ છે, મને શું ફાવે છે, એ બધું ધ્યાનમાં રાખીને જો મને બહુ ડિટેલ ત્રણ પેજનો સરસ આઠ લેક્ચરનો પ્લાન આપી દે કોઈ, મારે બસ સરસ રીતે મને ફોલો કરવાનું છે. મને પીપીટી બનાવી આપે તો પીપીટી જાણે બનાવી શકે, ટેસ્ટ બનાવી શકે. આ બધું માત્ર દસથી પંદર વીસ પચાસ સેકન્ડ મેક્સિમમ જાણે મિનિટમાં થઈ શકતું હોય.
શું વાત કરો છો? દાખલા તરીકે કોઈ શિક્ષક છે, એને ગણિત ભણાવવું છે કે ગુજરાતી વિષય ભણાવવો છે કે વિજ્ઞાન ભણાવવું છે, તો એને અનુરૂપ એઆઈની સૂચના આપે, મુદ્દાઓ આપી દે, પછી કે આના આધારે મને પીપીટી બનાવી આપો.
આમાં આપણામાં મુદ્દાઓ નથી આપવામાં. આપણું એઆઈ છે ને, એક તો છે આપણી ગુજરાતી ભાષામાં એકદમ સહજ રીતે જવાબ આપે, તમને લાગે જ ના કે કોઈ એની ભાષા આપણા કરતાં પણ બેટર જણાય એવું કરવું.
આ જે એપ છે એ ગુજરાતીમાં છે.
મુખ્ય અમારો ફોકસ છે કે પ્રાદેશિક ભાષાઓમાં એઆઈને ઢાળવું. તો એક તો આપણી ગુજરાતી ભાષા, બીજું કે આપણે જે શિક્ષણ ભણી રહ્યા છે, જે અભ્યાસક્રમ છે, જે જે કરિક્યુલમ સાથે ભણી રહ્યા છે એની પર ઢાળેલું છે. એટલે તમારે જાણે ધોરણ દસમાં તમારે જાણે સામાજિક વિજ્ઞાનમાં જઈને તમારે જાણે આ ચેપ્ટરમાં ગઈ અને એઆઈને ઓલરેડી એ વખતે બધું તમારા ચેપ્ટરનો આઈડિયા આવી ગયો છે. એટલે તમારે કશું કહેવાનું, તમે ખાલી સિમ્પલી કહી શકો કે મને આ ચેપ્ટરમાં આ ટોપિક છે, મારે થોડો છે ને એને ક્લાસમાં નાટક ભજવવું છે, નાટક જબરજસ્ત રસપ્રદ હોય એવું બનાવી આપો.
ઓહ,
બસ એ દસ સેકન્ડમાં સરસ બનાવી આપે, તમે સીધું જઈને યુઝ કરો, બીજું કશું નથી કરવાનું.
અરે વાહ! ગીજુભાઈ બધેકા એવું કહેતા ખેતેશ કે વાર્તાના સ્વરૂપમાં જો ભણાવવામાં આવે તો વિદ્યાર્થીઓને વધારે મજા આવે છે.
યસ,
એમનું તો દીવા સ્વપ્ન નામનું આખું પુસ્તક જ છે.
બિલકુલ.
તો ગીજુભાઈ બધેકા એઆઈ સ્વરૂપમાં આપણને મળી ગયા.
સમજો કે એકદમ બાળકને એમ રોમાંચ કરી શકે એવી વાર્તાઓ કેટલા શિક્ષકો બનાવી શકે? બહુ રે, કારણ કે એ ગજબની ક્રિયાત્મકતાનો વિષય છે, સર્જનાત્મકતાનો વિષય.
ક્રિએટિવિટી જોઈએ એમાં તો, અને એ બધા પાસે ન પણ હોય.
હા, એ ડિફિકલ્ટ ના પણ, અને કોઈ વાંધો નહીં, ભલે ના હોય.
હા,
આજે હરેક શિક્ષકને આવું હથિયાર છે. જાણે એડ્યુટર એપ પર આપણું જે છે, જ્યાં ચેપ્ટર એ કરીને એક સ્પેશિયલ મોડ્યુલ આના માટે છે, વાર્તા છે, નાટકો છે, એવા તમને એવું લાગે અમે ગુજરાતી ભાષા છે તો એમાં અલંકાર આવે છે અને છંદ આવે છે, બંનેની સામસામી ડિબેટ થાય કે કોણ વધારે મહાન છે, કોના દ્વારા ભાષા વધારે, એવું બનાવી નાખ તો એ એટલી સરસ બનાવી, તમને હસવાનું થાય.
વાહ,
તમને એવું થાય કે યાર આવી રીતે કરવામાં આવે તો છોકરાને આ જે અલંકાર ભારે લાગે છે તો છંદથી દૂર ભાગે છે, યાર એને તો મજા આવી જાય.
બહુ સરસ વાત છે.
યસ, એ પેલું કરે છે.
એક બાજુ અલંકાર દલીલો કરે છે કે મારી બહુ મારું મહત્વ બહુ છે હું, ત્યારે છંદ કહે છે કે ભાઈ ઠીક છે, છંદ છંદ ને કારણે જ કવિતા બને છે.
હા હા, યસ, બને છે. યસ,
તો પેલો અલંકાર એવું કહે કે ભાઈ મારે બધી કવિતાઓમાંથી અલંકારો બાદ કરજો, કશું નહીં બચે.
બસ સાહેબ, સેમ અને છેલ્લે બંને ભેગા થાય છે કે ના યાર, ખરેખર તો આપણા અને તમે આખો સંવાદ કોઈ વિદ્યાર્થી વાંચે તો શિક્ષક એને ભજવે તો લાઈક સંવાદના અને એની રોમાંચમાં તમને ઇનડાયરેક્ટલી એના બધા પાસાઓ ખબર પડી જાય કે ઓ, આ અલંકાર છે.
બંનેની જરૂર છે. બહુ સરસ આ તો.
આ એક નાનો યુઝ કેસ છે. હવે વિચારો, દરેક શિક્ષકના હાથમાં છે આવું.
પણ શિક્ષકો આ બધું કરી રહ્યા છે તમારી મદદથી?
યસ સાહેબ, ઘણા બધા. લાઈક આજે એવું છે કે નિયરલી સાતથી આઠ હજાર શિક્ષકો રેગ્યુલરલી આ બાબત યુઝ કરી રહ્યા છે અને અત્યારે સેમ એટલી જ એનાથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ, વિદ્યાર્થી તરફી આના પાસાઓ તમે ગણી શકો કે વિદ્યાર્થીને શીખવું છે.
હમ વિદ્યાર્થીઓ કઈ રીતે જોડાય આમાં?
આપણા જોડે, અમારા જોડે, અમારો શું છે કે હંમેશા અમે શિક્ષકને કેન્દ્રમાં રાખેલા છે. આ હું વાત સ્પેશિયલી કહીશ કે એઆઈ જેટલી શક્તિશાળી ટેકનોલોજી છે એ આજથી પંદર વર્ષ પહેલાં અલગ અલગ ભાષણમાં દરેક જગ્યાએ પેલું હોય ને ક્લિશે, એવી રીતે સાંભળવામાં આવતું કે ટેકનોલોજીનો યુગ છે, ટેકનોલોજીનો યુગ છે. આજે એ વાત જૂની થઈ ગઈ કહેવાય. એટલા માટે થઈ ગઈ કહેવાય, ટેકનોલોજી એવું નથી કે તમારા જીવનમાં સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. હવે એવું છે કે ટેકનોલોજી સૌથી મેઇન વસ્તુ છે, આખા ભવિષ્યને આકાર એ આપી રહી છે, કારણ કે તમે બુદ્ધિ બનાવી દીધી. જસ્ટ વિચારો યાર, બાપ દાદા, મતલબ આપણે દરરોજ દાદાઓને એમના જોડે સ્ટોરીઓ સાંભળતા કે વૈજ્ઞાનિકો ગમે એટલે પહોંચી જાય પણ એક લોહી નહીં બનાવી શકે ને એક બુદ્ધિ નહીં બનાવી શકે. આપણે બુદ્ધિ બનાવી દીધી છે ને, આજે શરૂઆતનો સ્ટેજ છે આ તો હજુ. તો સમજો, આટલી ઇમ્પોર્ટન્ટ ટેકનોલોજી જ્યારે જઈ રહી છે ત્યારે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે એ ટેકનોલોજીને આકાર આપવો બેટર વેમાં. અને શિક્ષણ તો એટલું સૌથી, તમે પાંચ વર્ષથી અઢાર વર્ષ સમજો કે એ પાયો છે કે જે એ આખા વ્યક્તિનું જ્યાંથી એનું ઘડતર, આકાર અને બધા રૂપ રંગ મળે છે એને, એમાં આ ટેકનોલોજી કેવી રીતે બેટર સ્વરૂપમાં ઢળી શકે. ઘણી બધી આ ટેકનોલોજીના કારણે ઘણી બધી દુનિયાની આવી ટેકનોલોજી કંપનીઓ છે જે એક શબ્દ બહુ પોપ્યુલર છે કે પર્સનલ ટ્યુટર દુનિયાના દરેક બાળકને આપી શકીશું. અમે એનાથી રિવર્સ અપ્રોચ છે. પર્સનલ ટ્યુટરનો મતલબ એવો થાય છે કે આ હું તમને થોડું એકાદ મિનિટ થશે પણ હું સમજાવીશ એટલા માટે બેટર આખી વસ્તુ સમજાશે કે શિક્ષણ જગતમાં તમે બહુ શિક્ષણ માટે તમને પેશન છે અને તમે બહુ દિલથી ખૂબ કામ કરી રહ્યા છો, તો તમને આ વસ્તુ સમજાશે કે છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી શિક્ષણ માટેની જે હોલી ગ્રેલ ચેલેન્જ કહેવાય ને, એ કહેવાય છે કે દુનિયાના દરેક બાળકને વ્યક્તિગત શિક્ષણ આપવું. હવે ના તમને મળ્યું છે ક્યારે, ના મને મળ્યું છે, એટલે કેવું હોય આપણને આઈડિયા નથી, એનો અંદાજ નથી. પણ એને હું તમને કોઈને ઇઝીલી સમજી શકો તો એવું સમજો કે કોઈ બાળક છે, એ બાળકને એનો રસ, એને શું ગમે નથી ગમતું, એની ક્ષમતા કેવી છે શીખવા માટેની, એનું બેકગ્રાઉન્ડ કેવું છે, એનો કેવો કન્ટેક્સ્ટ છે, કેવી રીતે ઉછેર થયો છે, એની આજની મનોદશા કેવી છે, એને કયા માધ્યમથી, આ દરેક વસ્તુ ધ્યાનમાં રાખીને જો એને પીરસવામાં આવે એને વ્યક્તિગત શિક્ષણ કહેવાય. શું ફિઝિકલી પોસિબલ જ નથી કે એક શિક્ષક પચાસ વિદ્યાર્થીઓ માટે આટલી બધી ધ્યાન રાખીને અલગ અલગ રીતે આપી શકે? એ શક્ય જ નથી.
પહેલી વાર આપણે ઇતિહાસના એ પડાવ પર છીએ કે આપણે બુદ્ધિ બનાવી દીધી છે કૃત્રિમ, કે જેને તમે કરોડોમાં રેપ્લિકેટ કરી શકો છો અને દરેકને આવું કરાવી શકો છો. તો અમે દર વખતે કહેતા હોઈએ છીએ કે આવું પર્સનલ ટ્યુટર, એટલા માટે પર્સનલ ટ્યુટર દરેક ઘણી બધી જગ્યાએ યુઝ થાય છે કે દુનિયાના દરેક બાળકને આ ટેકનોલોજીથી પર્સનલ ટ્યુટર આપી શકાશે. અમે ગોલ સેમ છે, પણ અમે એનો અપ્રોચ છે ને એનો રિવર્સ અપ્રોચ છે. અમે એવું માનીએ છીએ કે જે શિક્ષક છે એને દરેક માટે પર્સનલ બનાવવો છે, શિક્ષકને હટાવવો નથી. પર્સનલ ટ્યુટરમાં એવું થાય છે કે એઆઈ તમારા બધા માટે પર્સનલ ટ્યુટર બની ગયો. અમે એવું માનીએ છીએ કે જે ટ્યુટર છે એને દરેક માટે પર્સનલ બનાવી દઈશું એઆઈ દ્વારા.
બહુ સરસ, આ તો બહુ જ ઉત્તમ વાત છે.
તો અમારા માટે શિક્ષક બહુ એવું અમે માનીએ છીએ.
એટલે પેલામાં જોખમો છે, આમાં જોખમ નથી,
પહેલામાં તો એકચ્યુઅલમાં એ છે કે તમારા શિક્ષકની જરૂરિયાત એવું છે ના થાય. અમે માનીએ છીએ કે ના, માનવીય કનેક્ટ જે હ્યુમન એ જરૂરી છે.
એ તો જરૂરી છે.
તો એને તો ઇવન સમજો કે આજે કોઈ પણ શિક્ષક બહુ જોરદાર છે, છતાં એવું વિચારો કે એ શિક્ષકનો સો ટકા ટાઈમ આ માનવીય કનેક્ટ પર જ આપવામાં આવે તો શિક્ષક કેટલો ખીલી શકે. પહેલી વાર એવું થશે તો દરેક શિક્ષકને શિક્ષકનો જે નવું સ્તર શું હોઈ શકે એ લેવલનું આપણે ઊભું કરી શકીશું.
મને ગમ્યું, આખો આખી વાત મને ખૂબ ગમી કેતેશ. મને એ કહેતું કે ટેકનોલોજીને કારણે આ બધું બહુ સરસ થઈ રહ્યું છે. હું પોતે શિક્ષક છું, ઘણા બધા વર્ષોથી ભણાવું છું, એટલે મને પણ આનંદ આવે, મને વધારે રસ પડે આ ટેકનોલોજીની મદદથી મારા વિદ્યાર્થીઓને હું વધારે સારી રીતે ભણાવી શકું. પણ દરેક શિક્ષકના હૃદયમાં પ્રેમ અને સંવેદના તો જોઈએ જ. એઆઈની હાજરીમાં એને આપણે ઉમેરી શકીશું? પોસિબલ છે?
મને છે ને અમારે ઘણીવાર આ શિક્ષકો પ્રશ્નો કરતા હોય છે, કારણ કે સાહેબ ઘણી બધી અલગ અલગ ટેકનોલોજીઓ આવે ને તો શિક્ષકોમાં દર વખતે ટેકનોલોજીને લઈને એક અવરોધ હોય. માનવ ફંડામેન્ટલી નવી બદલાવને અમુક સર્ટન લેવલ સુધી રેજિસ્ટ કરે, વિરોધ કરે. તો દરેક ટેકનોલોજીમાં કેવું થાય કે શિક્ષકો, અમારો શું છે, અમે અમે ખુદે છે ને પર્સનલી મેં છ હજાર શિક્ષકોની કમ્યુનિટી અમે ઊભી કરેલી જ્યારે આ શરૂઆત કરી ત્યારે ફેઝમાં, ના માત્ર ગુજરાત, અમારા પચીસો આસપાસ શિક્ષકો છત્તીસગઢ, બિહાર ત્યાંથી પણ છે. એટલે છે ને અમે એ શિક્ષકોની એ દુનિયાને બહુ સારી રીતે સમજવાનો ટ્રાય કરેલો છે. તો શિક્ષક છે ને જાણે સ્માર્ટફોન છે, ઇન્ટરનેટ છે, તો આ બધી ટેકનોલોજી છે ને શિક્ષકો વિદ્યાર્થીઓને એટલે દૂર રાખતા કે એમને એમ છે કે આનો મિસયુઝ થશે તો વિદ્યાર્થી આડે રસ્તે ચડશે. પહેલી વાર એવી ટેકનોલોજી આવી છે, શિક્ષકો એટલા દૂર રાખી રહ્યા છે, એમને એમ કે પછી અમને નહીં પૂછે. <laughs> તો તમે જે કહ્યું તો અમને આવા પ્રશ્નો થાય છે શિક્ષકો ઘણા છે કે અમારા માટે તો શું છે કે અમે યાર એ મિશન પર કામ કરીએ છીએ, તો અમને આ બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે કે એને કેવી અંગલથી દેખીએ. તો લોકો એમ પૂછે છે કે શું શિક્ષકનો રોલ નહીં રહે પછી આગળ જતાં શિક્ષકનું કામ જ નહીં રહે? ત્યારે અમે એ કહીએ છીએ કે જે શિક્ષકને ખરા અર્થમાં બાળક જોડે રહેવું ગમે છે જે શિક્ષકને ટાઈમ મળે તો ખેંચાઈને બાળકોને ભેગા કરીને એના જોડે વાતો કરે છે, એના જોડે મસ્તીઓ કરે. જે શિક્ષક ખરા અર્થમાં દિલથી શિક્ષક છે એ શિક્ષકનું ઇમ્પોર્ટન્સ ચાર ગણું વધશે. એઆઈ આવ્યા પછી આવા શિક્ષકોની રિયલ જરૂરિયાત રહેશે. જે શિક્ષક માત્ર કાં તો કોઈ નાણાકીય પગાર મળે છે એટલા માટે કામના સ્વરૂપે, ભાગ સ્વરૂપે કરી રહ્યા છે, એમના માટે લિટરલી સૌથી મોટો ખતરો એઆઈ છે.
વાહ, કેટલી સારી વાત છે અને આની તો જરૂર જ હતી.
જરૂર છે. અને એટલા માટે તમે જે પ્રશ્ન પૂછ્યો ને કે શું આ માનવીય સંવેદનાઓ વધારી શકશે, હા ડેફિનેટલી, કારણ કે પછી બધાએ આ જ કરવું પડશે તો જ તમે શિક્ષક તરીકે ટકી શકશો.
મને ખેતેશ એ કહેશો કે તમે, ચિરાગ અને તમારી ટીમ આ બધું શા માટે કરો છો? કરવાનું કારણ શું?
એક છે જે મારો હંમેશા અમને આ વસ્તુ રહી છે કે ટેકનોલોજી અમારા માટે છે ને ધર્મ જેવું છે કે દુનિયાનું માનવ ઇતિહાસનું સૌથી પાવરફુલ વસ્તુ કોઈ હોય ને કે જેના દ્વારા તમે સૌથી ગ્રાન્ડ સ્તર પર બદલાવ ઊભા કરી શકો છો, એ ટેકનોલોજી છે. કોઈ વિચાર્યું છે કે શાયદ ગૂગલે જે ચેન્જ કરી આપે છે, દુનિયાને આખી નવી દિશા આપી છે ઇન્ફોર્મેશનને ઇઝી કરીને, શાયદ કંઈ બીજી વસ્તુથી આટલું પોસિબલ હોત કે જેમાં તમે પાંચ અબજ લોકો દ્વારા સુધી પહોંચી શકો? અને હવે તો તમે કૃત્રિમ બુદ્ધિ બનાવી દીધી છે. તો આ વસ્તુ છે ને ઇટસેલ્ફ બહુ એક્સાઇટિંગ છે કે તમે દુનિયાના, અમે નહીં ક્યારે એવું નથી વિચારતા કે મારા પાલનપુર, બનાસકાંઠા અથવા ગુજરાતના, દુનિયાના દરેક બાળક બેસ્ટ શિક્ષણ કેવું મળી શકે. હા સાહેબ, આમાં છે ને બહુ એક થોડો અલગ વળાંક આપશે એ પ્રશ્ન છે. અમે હમણાં ચાઇના ગયા હતા. ચાઇનાની સૌથી મોટી હેકાથોન, હેકાથોનનો મતલબ થાય છે ટેકનોલોજીની સ્પર્ધાઓ થાય એને હેકાથોન કહેવાય. પાંચ દિવસની જે ચાઇનાની સૌથી મોટી એમની હિસ્ટ્રીની, જેમાં એમણે પાંસઠસો સાત એક હજાર આસપાસ ટેકનોલોજીના લોકોમાંથી એમણે ત્રણસો ચારસો જેવા પસંદ કરેલા અને એમાં આપણા અમે હું ચિરાગ ત્યાં ગયેલા હમણાં જ અઠવાડિયા પહેલાં અમે આવેલા. ત્યાં અમારા જે આઈડિયા પર અમે બિલ્ડ કરવાનો હતો ને એ આઈડિયા હતો આજથી પાંચ વર્ષ પછીનું લર્નિંગ વ્યવસ્થા કેવી હોવી જોઈએ. કેમ ઇમ્પોર્ટન્ટ છે અમારા માટે એ પ્રશ્ન? તમે સાહેબ એ વિચારો, ઇમેજિન કરો, દુનિયાના દુનિયામાં અનલિમિટેડ ઇન્ટેલિજન્સ ઓલરેડી થઈ જવાય એ રસ્તે છીએ. દુનિયાના અનલિમિટેડ, તમે એવું વિચારો કે દુનિયાના દરેક બાળક જોડે રામાનુજન બેઠા છે, આઇન્સ્ટાઈન બેઠા છે, દરેક કામ માટે આવું ઇન્ટેલિજન્સ છે, ત્યારે લર્નિંગ વ્યવસ્થા કેવી હોવી જોઈએ? કારણ કે આજની શિક્ષણ વ્યવસ્થાની તાકાત જ નથી એ માટે તૈયાર રહી શકે. તો અમે છે ને એ સમયની સિસ્ટમ કેવી છે ને એનું નાનું સ્વરૂપ પહેલી વાર એક્સપેરિમેન્ટ માટે અમે ત્યાં બનાવેલું આનું, જેનો બેઝિક હું તમને આઈડિયા કહું. માણસનું મગજ છે ને ફંડામેન્ટલી જેવી રીતે શીખે ને એવી રીતે ક્યારેય શિક્ષણ વ્યવસ્થા શીખતી નથી. શિક્ષણ વ્યવસ્થા જે છે ને આપણી આખી, સર તમે બહુ સારી રીતે સમજતા હશો કે ઔદ્યોગિક ક્રાંતિ અને ઔદ્યોગિકની જરૂરિયાત પ્રમાણે, એ ઇન્ડસ્ટ્રીયલ એજની જરૂરિયાત પ્રમાણે બનેલી છે. તો એ કેવી છે? સ્ટેટિક છે, બદલાતી નથી, ના શીખનાર પ્રમાણે બદલાય છે, ના બાહ્ય વાતાવરણ પ્રમાણે બદલાય છે. એટલે કોઈ સિલેબસ નક્કી થઈ જાય તો આવી રીતે ભણવાનું એવું છે. પછી લિનિયર છે, લિનિયર મતલબ રેખીય છે. આ ચેપ્ટર પછી આ ચેપ્ટર ભણો, આ વિષય પછી આ ભણો, તો જ તમે કરી શકો. જ્યારે હ્યુમન બ્રેઇન ફંડામેન્ટલ લેવલ પર જે લર્નિંગ કહેવાય, દેખો, ભણવું અને શીખવા વચ્ચેનો ડિફરન્સ છે. તો હ્યુમન બ્રેઇન ફંડામેન્ટલ લેવલ પર કેવી રીતે લર્ન કરે છે? તો બાળક જ્યારે પહેલી વાર નજર ખોલે છે ને, ત્યારથી જ એની લર્નિંગ શરૂઆત થાય છે. તો જે આસપાસમાં દેખે છે, ચાલતા શીખે છે, એ બધું તમે સાહેબ રેખીય નથી, એ નેટવર્કિંગ અને ટોટલી ડાયનેમિક છે. એ લોકોને ઓળખતા શીખે છે, સ્પર્શ કરતા શીખે છે. તમે હું વાત કરી રહ્યા છો તો મારું બ્રેઇન લર્ન કરી રહ્યું છે આ બધા દ્રશ્યો, તમારા અવાજો. તો એ હ્યુમન બ્રેઇન જે પાયામાં જે શીખે છે એ ડાયનેમિક છે અને નેટવર્કિંગ બેઝ છે. તો એ પ્રિન્સિપલ્સ ઉપયોગ કરીને એવી શું સિસ્ટમ હોઈ શકે જ્યાંથી આવું બાળક ટોટલી આ આ પ્રિન્સિપલના આધારે શીખી શકે એની દરેક વસ્તુ? અમે એના પર કરી રહ્યા છે સર, એ
ક્યાં વાત, બહુ સરસ, બહુ સરસ. આ તમે જે એપ બનાવી છે એનો કોઈ ચાર્જ લો છો તમે?
જી સર, બધું ફંડામેન્ટલી બેઝિક જે વસ્તુઓ છે ને બધી ફ્રી છે અને ખાસ કરીને
એપનું નામ શું છે તમારું?
Edutor App કરીને છે અને અત્યારે
હમ નવી સવારના પ્રેક્ષકો માટે અમે એનું આખું અહીંયા નામ લખી રહ્યા છીએ.
યસ યસ અને સર, બીજી મેઇન ચિરાગ મારા જોડે છે.
હમ
આની બહુ ઇમ્પોર્ટન્ટ સ્ટોરી છે, બહુ બધા સુધી પહોંચવી જોઈએ. મને અમને એ નથી કે અમારી એપ્લિકેશનની વાત વધારે થાય અથવા અમારે ફેસ આવે, પણ મેઇન જે પર્પઝ એ છે એ સાહેબ એ છે કે આપણી વાત અત્યારે બહાર થતી હતી. ચિરાગ હજુ પંદર વર્ષનો જ છે, હજુ દસમાની પરીક્ષા મેં ત્રણ મહિના પહેલાં આપી છે. મારા અમારું જે સ્ટાર્ટઅપ છે ને ત્યાં એઆઈ મુખ્ય લીડ આ કરી રહ્યો છે. છેલ્લા અઢી વર્ષથી મારા જોડે જ છે. એની સ્ટોરી બહુ
તમે તમારી થોડી વાત કરો ને.
મને કમ્પ્યુટરના બધી વસ્તુમાં પહેલેથી જ રસ હતો. તો જ્યારે કોરોના સમયે લોકડાઉન હતું અને સ્કૂલો બંધ હતી, તો એ વખતે શાળા શાળાના ગ્રુપમાં એક લિંક આવેલી અને મેં લિંક ખોલી તો કંઈક વેબસાઇટ જેવું ખોલ્યું. એટલે મને ત્યારે પહેલી વખત એવો પ્રશ્ન થયો કે આ શું હશે, આ કેવી રીતના ખુલતું હશે, બનતું હશે અને શું હું મારું બનાવી શકું? આવા એક પ્રશ્ન દ્વારા મેં ચાલુ કર્યું. પછી ધીમે ધીમે મેં મારો એજ્યુકેશનની વેબસાઇટ બનાવી ને કોડિંગ એ બધી વસ્તુ જાણી અને સતત મતલબ કે અઢી ત્રણ વર્ષ એના પર કામ કર્યું. પછી તો નોટ
મોબાઈલમાં ખેતરમાં રહે છે, આસપાસમાં કોઈ વ્યક્તિ નહીં કે જેના જોડે ટેકનોલોજીની કોઈ વ્યવસ્થા અથવા ખબર હોય. તો એની રીતે જસ્ટ એક નાનો પ્રશ્ન કેટલી રીતે બાળકને ક્યાંથી ક્યાં લઈ જઈ શકે એનું બેસ્ટ ઉદાહરણ છે. એક જિજ્ઞાસા કેટલી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. લિંક્સ તો એ વખતે આખા ગુજરાતના દરેક ગ્રુપમાં આવતી હશે, પીડીએફ ખોલતા હશે, વીડિયો ખોલતા હશે, અમુક નહીં ખોલતા જતા, પણ આને પ્રશ્ન થયો કે આવી વાદળી કલરમાં એવું છે શું જેનાથી કંઈ ખુલે છે? બસ એને ચેઝ કર્યું.
યસ. અને પછી હું આઠમા ધોરણમાં ભણતો હતો એ વખતે મેં મારા વેબસાઇટની લિંક ખેતેશભાઈને મોકલેલી કે તમે આને ચેક કરો ને મને કંઈક,
આ અમારી એપ્લિકેશનનો એઝ અ સ્ટુડન્ટ તરીકે ઉપયોગ કરતો એ.
એટલે આવી રીતના મેં ટોટલ સિત્તેર એંસી લોકોને મૂકેલી, કોઈનો જવાબ ના આવેલો. ખેતેશભાઈએ ખાલી મને રિપ્લાય આપેલો અને ત્યાંથી પછી બધું મુખ્ય બદલાવ આવે છે કે હું અઢી વર્ષ પહેલાં જ આઠમું ધોરણ પૂરું કરી અને સીધા વેકેશનમાં જ પાલનપુર આવી જાઉં છું અને ત્યાં જાતે લર્નિંગ બાય ડુઈંગ શીખવાનું ચાલુ કરું છું. પછી એઆઈ ને આ બધી વસ્તુઓ શીખીને હવે જાતે બનાવું છું બધું.
એટલે અત્યારે તમારી જવાબદારી શું છે? તમે કેવી રીતે લીડ કરો છો? શું કરી રહ્યા છો તમે?
ઓકે, મારું મુખ્ય કામ એ હોય છે કે આ બધા એઆઈ એઆઈ સાથે જ્યારે કોઈ શિક્ષક આવીને કોઈ પ્રશ્ન પૂછે તો એનો જવાબ કઈ રીતે આવવો જોઈએ, કેવો આવવો જોઈએ, ટેસ્ટ બનતા હોય, પીપીટી બનતી હોય તો કેવી રીતે બનશે એ બધું હું ડિઝાઇન કરતો હોઉં છું.
જે એઆઈનું એઆઈ વર્ક કેવી રીતે કરે છે, અમે જે આખી વસ્તુ બનાવી રહ્યા છે એમાં એઆઈનો જે આખો પાર્ટ છે એ આખું એ બનાવી રહ્યા છે.
તમે તો શિક્ષકોના શિક્ષક થઈ ગયા. કે આમ તો છેલ્લો સવાલ મારે તને એ પૂછવો હતો કે બે હજાર પાંત્રીસ સુધીમાં ગુજરાતનું પ્રાથમિક શિક્ષણ જે છે અને બે લાખ જેટલા શિક્ષકો છે, ચોત્રીસ હજાર જેટલી સરકારી પ્રાથમિક શાળાઓ છે અને એટલી જ કદાચ ખાનગી શાળાઓ પણ હશે, તો એ લાખો શિક્ષકો અને એઆઈનો અનુબંધ કેવી રીતે આપણે રચવો અને બે હજાર પાંત્રીસ સુધીમાં ગુજરાતનું પ્રાથમિક શિક્ષણ કેવી રીતે મજબૂત કરવું, એ સવાલ મારે તને પૂછવો હતો. પણ મને ખબર છે કે એનો જવાબ બહુ વિગતવાર જોઈશે, એટલે નવી સવારમાં તમારી સાથે અમે એ આખો મણકો એપિસોડ જુદો કરીશું, એની વિગતવાર પણ અમે તમારી સાથે ચર્ચા કરીશું. અને આજે મને ગૌરવ થયું કે મારા ગુજરાત રાજ્યના પાલનપુર ગામના બે યુવકો આટલું સુંદર કામ કરી રહ્યા છે. ખરેખર આજે નવી સવારનો આ સ્ટુડિયો પણ થોડો રાજી થયો હશે વધારે કે એવા યુવાનો આ સ્ટુડિયોમાં આવ્યા છે કે જે યુવાનો એઆઈનો શ્રેષ્ઠ ઉપયોગ કરી રહ્યા છે અને શિક્ષણ અને કેળવણી માટે કરી રહ્યા છે. નવી સવારનું સ્લોગન છે સ્વસ્થ સમાજનું નિર્માણ. ધર્મ, માનવતા અને ટેકનોલોજી આ બધાનો સમન્વય કરીશું ત્યારે જ આપણે સ્વસ્થ સમાજનું નિર્માણ કરી શકીશું. તમે બંને નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને ઓછા સમયમાં આટલી સુંદર વાતો કરી, તમારો આભાર માનું છું.
ધન્યવાદ, પ્રણામ સર. અને મજા આવી, તમારો ખાસું વાંચતા હોઈએ છીએ તો આજે રૂબરૂ થયા. મારી સ્ટોરી કરતાં તો ઇમ્પોર્ટન્ટ એ બાબત છે કે આવો બદલાવમાં જોડાય લોકો.
અને અમે તમને બંનેને શુભકામનાઓ પણ આપીએ છીએ કે તમે ઘણું સરસ કામ કરો. Thank you.
ધન્યવાદ.